નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાના. તો આજે મિત્રો, આપણે આ વિડીયો થકી ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી ઘરે બેઠા ઓનલાઈન આપણા મોબાઈલમાંથી કઈ રીતે કરી શકીએ તેની સંપૂર્ણ માહિતી આ વિડીયો થકી જોઈશું. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. મોબાઈલમાંથી આપણે જાતે ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી કરતા પહેલાં તેના ઉપયોગો અને કયા ડોક્યુમેન્ટ આપણે પાસે રાખવા પડશે તે જોઈશું. તો મિત્રો, ભારત સરકારશ્રી દ્વારા ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાઓના લાભ માટે ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ આપવાનું નક્કી કરેલ છે. તો farmer રજિસ્ટ્રીના ઉપયોગો જોઈએ તો પ્રથમ છે મિત્રો, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. બીજું જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, કે જે આપણને 2000નો ખેડૂતને જે હપ્તો મળે છે તે. ત્રીજું જોઈએ તો કિસાન ક્રેડિટ કાર્ડ. ચોથું લઘુત્તમ ટેકાના ભાવ, જે મિત્રો દર વર્ષે અલગ અલગ પાકના લઘુત્તમ ટેકાના ભાવ સરકારશ્રી દ્વારા નક્કી થતા હોય છે તે, અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ. ઉપરોક્ત યોજનાઓનો લાભ લેવા માટે દરેક ખેડૂતોએ farmer registry કરાવવી ફરજિયાત છે. farmer registry કરાવવા માટે ખેડૂતે નીચે મુજબના આધાર પુરાવા સાથે લઈને આવવું. એટલે મિત્રો, જો આપણે જાતે મોબાઈલમાંથી ઈ કેવાયસી કરવાનું છે તો તેના માટે કયા ડોક્યુમેન્ટ આપણે સાથે રાખવા પડશે તે જોઈએ તો Aadhaar card, Aadhaar card સાથે જે લિંક મોબાઈલ નંબર હોય તે મોબાઈલ નંબર અને સર્વે નંબર, એટલે કે આપણે 7/12ની સોફ્ટ કોપી અથવા હાર્ડ કોપી જોડે હોવી જોઈએ. તો ખાસ બીજું મિત્રો જોઈએ તો જે ખેડૂતને 2000 રૂપિયાનો હપ્તો મળતો હોય તે ખેડૂતે ફરજિયાત આ કાર્ડ મેળવી લેવું. જો નોંધણી થયેલી નહીં હોય તો આગામી 2000નો હપ્તો મળશે નહીં. તો મિત્રો, જે લોકોને, ખેડૂતોને જે કિસાન સન્માન નિધિ અંતર્ગત 2000નો હપ્તો મળે છે તેમને આ તારીખ 25/11/2024 સુધીમાં ખેડૂત નોંધણી ફરજિયાત કરાવવી પડશે અને બીજા ખેડૂત મિત્રોને પણ ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે. તો સૌપ્રથમ મિત્રો, તમારે ગૂગલમાં જવાનું રહેશે અને આ રીતની વેબસાઇટ સર્ચ કરવાની રહેશે. આ વેબસાઇટ તમે સર્ચ કરશો એટલે નીચે મિત્રો અલગ અલગ વેબસાઇટો ખુલશે. તેમાં તમારે પ્રથમ જ જે વેબસાઇટ છે farmer registry, તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક થઈ જાય એટલે મિત્રો, આ રીતનું એક પેજ ખુલશે. તેમાં તમે અહીંયા નીચે ઓપ્શન આવશે, એમાં ઓફિશિયલ અને farmer બે ઓપ્શન હશે. તેમાં તમારે farmer ઉપર ટીકમાર્ક કરવાનું રહેશે.
ત્યાં મિત્રો ટીક માર્ક થઈ જાય એટલે પછી નીચે મિત્રો અહીંયા ક્રિએટ ન્યૂ એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી મિત્રો અહીંયા એન્ટર your Aadhaar number આવશે, જે ખેડૂતનો નાખવાનો રહેશે. પછી નીચે મિત્રો એકવાર વેરીફાઈનો ઓપ્શન આવશે, તો વેરીફાઈ થઈ જાય તેના પછી અહીંયા ટીક માર્ક કરવાનું રહેશે અને પછી અહીંયા નીચે સબમિટનો ઓપ્શન છે, તો સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે જે આધાર નંબર સાથે મોબાઈલ નંબર લિંક છે તે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે અને એ ઓટીપી અહીંયા એન્ટર કરવાનો રહેશે અને અહીંયા મિત્રો એકવાર વેરીફાઈ કરવાનું રહેશે. વેરીફાઈ થઈ જાય એટલે આ રીતનું વેરીફાઈ ઓકે લખેલું બતાવશે અને અહીંયા નીચે ખેડૂતની બધી જ ડિટેલ્સ ખુલશે. તો અહીંયા વન બાય વન આપણે જોઈ લેવાની. ડિટેલ્સ જોઈ લીધા પછી અહીંયા નીચે આપણે જોઈશું તો મોબાઈલ નંબર એન્ટર કરવાનો આવશે, તો અહીંયા ખેડૂતનો મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો. મોબાઈલ નંબર એન્ટર કરીશું એટલે આ રીતનું ખુલશે. તેમાં અહીંયા નીચે મિત્રો જોઈશું તો આપણને સેટ પાસવર્ડનો ઓપ્શન આવશે, તો અહીંયા આપણે 8 અંકનો એક સ્ટ્રોંગ પાસવર્ડ રાખી અને અહીંયા કન્ફર્મ પાસવર્ડ કરી દેવાનો. કન્ફર્મ પાસવર્ડ થઈ જશે એટલે મિત્રો અહીંયા ઉપર આ રીતનું રજિસ્ટ્રેશન સક્સેસફુલી લખેલું આવશે અને અહીંયા આપણે ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન થઈ ગયા પછી ફરીથી મિત્રો આપણે સેટ કરેલા પાસવર્ડથી અહીંયા farmer માં જઈ અને પાસવર્ડ ઉપર ટીક માર્ક કરી અને અહીંયા મોબાઈલ નંબર લખી અને નીચે અહીંયા પાસવર્ડ લખી અને અહીંયા કેપ્ચા નાખે માગેલો છે, તો કેપ્ચા લખી અને અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આ રીતની ડિટેલ ખુલશે. એ વન બાય વન તમારે ચેક કરી લેવાની રહેશે. ડિટેલ્સ ચેક થઈ ગયા પછી અહીંયા નીચે જોઈએ તો અહીંયા mobile number to link with Agristack platform, તો અહીંયા મિત્રો મોબાઈલ નંબર જે લિંક છે તે અહીંયા નાખવાનો રહેશે. નીચે મિત્રો ચોરસ બોક્સમાં નાખવાનો રહેશે અને પછી અહીંયા નીચે મિત્રો રજિસ્ટર એઝ farmer ઉપર ટીક માર્ક કરવાનું રહેશે. લેન્ડ ઓનરશીપ ડિટેલ્સમાં અહીંયા આપણે farmer ટાઈપમાં અહીંયા આપણે ઓનર સિલેક્ટ કરવાનું રહેશે. ઓનર સિલેક્ટ થઈ જાય એના પછી આ રીતની ફેચ લેન્ડ ડિટેલ્સ, એટલે કે ઓનર સિલેક્ટ થઈ ગયા પછી નીચે ઓપ્શન ખુલશે, એમાં ફેચ લેન્ડ ડિટેલ્સ ઉપર આપણે ટીક કરીશું તો આ રીતની માહિતી ખુલશે. ડિસ્ટ્રિક્ટ, વિલેજ સિલેક્ટ થઈ જાય પછી અહીંયા સર્વે નંબરની માહિતી નાખવાની આવશે. અહીંયા સર્વે નંબર, અહીંયા સબ સર્વે નંબર, એટલે કે પૈકી ભાગ હોય તો પૈકી ભાગ સર્ચ મારવાના, તો નીચે પૈકી ભાગ બતાવશે. અને અહીંયા આપણે અહીંયા બધી ડિટેલ બતાવશે, અહીંયા ટીક માર્ક કરવાનું રહેશે. પછી આ રીતનું ખોલશે. અહીંયા આપણે આ રીતનું સન ઓફ ટીક માર્ક કરવાનું રહેશે. અને નીચે જોઈએ તો આઈડેન્ટિફાઈ નેમ ઇન ઇંગ્લિશ, તો અહીંયા ખેડૂતનું ઇંગ્લિશમાં નામ લખવાનું થશે. અને ખાસ મિત્રો, અહીંયા આપણે એ ધ્યાન રાખવાનું કે અહીંયા લખ્યું છે "Identifier name in local language requirement". તો અહીંયા મિત્રો, જે લોકલ નામથી બોલાવતા હોય એ લોકલ નામ અહીંયા આપણે ગુજરાતીમાં ટાઈપ કરવાનું રહેશે. એ થઈ જાય પછી આ રીતનું ખુલશે, તો અહીંયા તમારે એગ્રીકલ્ચર ઉપર ટીક કરવાનું રહેશે અને નીચે અહીંયા farmer કોન્સ્ટન્ટ તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. અને બીજું નીચે જોઈએ તો અહીંયા આના ઉપર ટીક કરવાનું રહેશે અને સેવ પર ક્લિક કરવાનું રહેશે. સેવ ઉપર ક્લિક થઈ જાય એટલે આ રીતનું ખુલશે. અહીંયા લખેલું હશે farmer કોન્સ્ટન્ટ ઈ સાઇન, તો અહીંયા આપણે પ્રોસીડ ઈ સાઇન ઉપર ક્લિક કરવાનું રહેશે. આના ઉપર ટીક થઈ જાય એટલે પછી આ રીતનું ખુલશે. તો અહીંયા આપણે એક આધાર નંબર નાખવાનો રહેશે. એ આધાર નંબર નાખશું એટલે એ આધાર નંબર ઉપર, એ રજિસ્ટર્ડ મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી આપણે અહીંયા એન્ટર કરવાનો થશે. ઓટીપી એન્ટર કરશું એટલે અહીંયા નીચે આના ઉપર ટીક માર્ક કરી અને નીચે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરશું એટલે અહીંયા નીચે આ રીતનું બતાવશે. એમાં તમારે અહીંયા એગ્રીકલ્ચર ઉપર ટીક કરી અને અહીંયા ઈ સાઇન કમ્પ્લીટ ઉપર ટીક કરવાનું રહેશે. અને પછી મિત્રો, અહીંયા તમે શો ઈ સાઇન ડોક્યુમેન્ટ પણ જોઈ શકશો. ઈ સાઇન કમ્પ્લીટ થયા પછી તમને મિત્રો, અહીંયા farmer આઈડી અને farmer એનરોલમેન્ટ આઈડી બતાવવા લાગશે અને નીચે અહીંયા મિત્રો, તમે એની પીડીએફ પણ ડાઉનલોડ કરી શકશો. તો અહીં મિત્રો, તમને farmer આઈડી અને farmer એનરોલમેન્ટ આઈડી બતાવે એટલે તમારી ખેડૂત તરીકેની નોંધણી થઈ ગઈ. તો ફરી મળીશું મિત્રો, આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.